નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સિટી ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર.
ખેડૂત નેતા વિઠ્ઠલભાઈ રાદડિયાની પાંચમી પુણ્યતિથિ નિમિત્તે વડિયામાં મહારક્તદાન કેમ્પ યોજાયો. યુવાઓએ એકસો પિસ્તાલીસ બોટલ રક્તદાન કરી લોક હૃદયમાં બિરાજતા વિઠ્ઠલભાઈને સાચી શ્રદ્ધાંજલિ આપી. વડિયાના વિવિધ મંદિરોના સંતો, પૂર્વ મંત્રી બાવકુ ઉંઘાડ સહિતના લોકોએ હાજરી આપી. સમગ્ર દેશ અને ગુજરાતમાં પોતાની કામગીરીથી ખેડૂત નેતા તરીકેનું બિરુદ મેળવી લોકહૃદયમાં સ્થાન મેળવનાર સ્વ વિઠ્ઠલભાઈ રાદડિયાની પુણ્યતિથિ નિમિત્તે સમગ્ર ગુજરાતમાં તેના ચાહક વર્ગ દ્વારા તેમની યાદમાં વિવિધ કાર્યક્રમ યોજવામાં આવે છે. આ લોકસેવકની પાંચમી પુણ્યતિથિ નિમિત્તે તેમની કામગીરીને યાદ કરી તેને શ્રદ્ધાંજલિ આપવા માટે વડિયા ગામ સમસ્ત મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વડિયાના વિવિધ મંદિરોના સંતો અને પૂર્વ કેબિનેટ મંત્રી બાવકુ ઉંઘાડ દ્વારા દીપ પ્રાગટ્ય કરી આ રક્તદાન કેમ્પને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ કેમ્પમાં વડિયા ગામ અને સમગ્ર તાલુકાના આસપાસના ગ્રામીણ વિસ્તારમાંથી યુવાઓએ રક્તદાન રૂપી જરૂરિયાતમંદ દર્દીઓને ઉપયોગી બની સેવારૂપી શ્રદ્ધાંજલિ આપી હતી. તો રક્તદાન માટે સ્વામિનારાયણ મંદિર વડિયાના સંતો પણ આગળ આવીને યુવાઓને પ્રેરણારૂપ બનવા રક્તદાન કરતા નજરે પડ્યા હતા. આ કેમ્પમાં યુવાઓએ રક્તદાન માટે આગળ આવી એકસો પિસ્તાલીસ બોટલ રક્તદાન કરી પૂર્ણ સહકાર આપ્યો હતો. આ મહારક્તદાન કેમ્પમાં શ્રી સ્વામિનારાયણ મંદિરના સંતો, શ્રી કંથડનાથ મંદિરના ભરતનાથ બાપુ, બિલેશ્વર મંદિરથી વિભૂતિનાથ બાપુ, પૂર્વ કેબિનેટ મંત્રી બાવકુ ઉંઘાડ, જેતપુરથી અશોક ઉંઘાડ, સરપંચ મનીષ ઢોલરિયા, પૂર્વ સરપંચ છગન ઢોલરિયા સહિત સ્થાનિક કાર્યકર્તાઓએ ઉપસ્થિત રહી જહેમત ઉઠાવી હતી અને રક્તદાન કરી શ્રદ્ધાંજલિ પાઠવી હતી. આ કાર્યક્રમમાં જેતપુરની દેવ બ્લડ સેન્ટર નામની સંસ્થાએ બ્લડ કલેક્શનની કામગીરી નિભાવી પોતાની સેવા આપી હતી. Reporter Raju Kariya, City Crime News, Vadiya.